અને આજનો કાર્યક્રમ શિક્ષણ જગત સાથે ઘણા વર્ષોથી સંકળાયેલો છું. મારો મનગમતો વિષય અને મને આનો ખૂબ આનંદ છે કે આપણા ગુજરાતની અંદર આપણે આ બીજા નંબરે આ ભવનનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. અને એમાં આશા રાખીએ કે શિક્ષણમાં પણ આપણે જે છેલ્લેથી બીજા છે એમાં પણ આપણે થોડા આગળ વધીએ. આજના આપણા ખાતમુહૂર્તના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ અમારા નેતા આદરણીય જસુભાઈ રાઠવા સાહેબ, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ, આપણા સંખેડાના સિનિયર ધારાસભ્ય, ખૂબ અનુભવી અને અમારા જવાનીઓને પણ શરમાવે એવા લડાયક મિજાજના અમારા આદરણીય અભયસિંહભાઈ તડવી સાહેબ, એકસો આઠ તાલુકા ભાજપના અધ્યક્ષ ભાઈ શ્રી પુષ્કરભાઈ, છોટાઉદેપુર જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી સંજયભાઈ, અહીંની ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ભૂલાય છે હું ભાઈ ગંગાબેન, હવે તાલુકો બદલી નાખ્યો ને એટલે ભૂલાય છે, ગંગાબેન, ભાઈ શ્રી વિઠ્ઠલભાઈ, આપણા જિલ્લા શિક્ષણાધિકારી શ્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, આ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના આચાર્ય શ્રી સોલંકીજી, ભૂલતો નહીં ને, જિલ્લા પંચાયતના સભ્ય ભાઈ શ્રી અરવિંદભાઈ, પાછા અમારે બહુ ઉત્સાહી આ જિલ્લાને આગળ લઈ જવામાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ છોટાઉદેપુર, શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુર, બોડેલી તાલુકા સંઘ, શૈક્ષિક મહાસંઘ તાલુકા બોડેલી સંઘ, ત્રણેય કે ચાર કેટલા છે? ચાર, ચારેય આપણા સંઘના સૌ હોદ્દેદારશ્રીઓ, એમના આગેવાનો, ઉપસ્થિત પત્રકાર મિત્રો, શિક્ષણ વિભાગની વિવિધ કચેરીઓ સાથે સંકળાયેલા સૌ અધિકારીશ્રી, કર્મચારીશ્રી, ગ્રામના ગામના આગેવાનો, શિક્ષક મિત્રો અને ખૂબ મોટી સંખ્યામાં આપણે પધારેલા પત્રકાર મિત્રો, અમારા સાંસદ શ્રીના પીએ સાહેબ પણ, આજે બોડેલીને માટે ખરેખર શિક્ષણ જગત અને બોડેલી માટે આ ખૂબ અનેરો ઉત્સવ કહેવાય કે આટલી મોટી પંદર કરોડ ઉપરાંતની માતબર રકમનું ભવન એ બોડેલી ખાતે બનવા જઈ રહ્યું છે. પણ સાથીઓ, આ બોડેલીમાં કેમ? બોડેલીમાં એક ખેલાડીએ ખેલ પાડી દીધો હતો, બાકી અઘરું હતું. આ તે વખતે આ બે હજાર સોળની વાત છે. બે હજાર સોળની અંદર એક જ બાદશાહ હતો, બાકી આ જાત કંઈક બીજે. પણ ગુજરાત સરકારમાં અને આપણા વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી શ્રીની ખૂબ નજીક રહી મારે મારા મત વિસ્તારમાં મારા મત વિસ્તારમાં કરી અને આ તમે ખેલ પાડેલો અને બોડેલીને આટલી મોટી ભેટ તમે ધરી છે, એટલે ખેર તમને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમે આ જિલ્લા માટે, અહીંયા રાજ્યના આંકડા આપણે જોતા હતા કે આપણાથી આગળ ઈડર છે અને ત્યાર પછી અહીંયા લાવવું એકલા એકલા, પણ ગાળો તમે ગબડાવતા હતા ખરા, પણ હવે તમે જોડે છે ને. હા, અને હવે આપણે આ જિલ્લામાં કાર્યક્રમો થાય, આપણા સાંસદ સાહેબ પણ નાનામાં નાની વાતમાં રસ લે, નાનામાં નાની વાતમાં અમને એમ કે મારી જરૂર જ્યાં પણ પડે ત્યાં મને કહી દેજો. પણ અમે આપણા જિલ્લાના પ્રશ્નો હોય તો આ જિલ્લાના પ્રશ્નોમાં પણ અમે સાંસદ સાહેબને દોડાવીએ છીએ અને આવે છે. ડીઝલ ગણતા નથી એટલું સારું છે અમારામાં, કેમ કે અમનો ઘણા બધા પ્રશ્નો માટે મુખ્યમંત્રીને સરકારના વિવિધમાં રજૂઆત કરવામાં સાહેબ તમારે આવવું જ પડશે, ખાલી તમે અમાને મોડું જ બતાડજો તઈ અમારી જોડે સાંસદ છે એવું અમે કહી શકીએ. નર્મદાના વિષય માટે પણ છેલ્લે છેલ્લે, એટલે આવા ઘણા જે આપણા પડતર પ્રશ્નો છે આ જિલ્લાને આગળ લઈ જવા માટેના, એમાં તમે પણ અમોને આશીર્વાદ આપતા રહેજો. દિલ્હી લેવલની કંઈ વાત હોય તો પાછા અમને ત્યાંથી પૂછે, મારે આવો વિષય છે, આપણે કંઈ તમારા વિચારો હોય તો અમને કહેજો. એટલે તમારો પણ આ મંચ પરથી, આ બોડેલીની ધરતી પરથી મેં ખૂબ ખૂબ આભાર સાથે તમને અભિનંદન આપું છું. અને આપણે આ જિલ્લાને આગળ લઈ જવો છે. અહીંયા સાહેબે સરસ મજાની બધી વાતો મૂકી કે આ જે જિલ્લા શિક્ષણ તાલીમ ભવન છે, એ તાલીમ ભવન એમ કહું તો આપણી જે બૂઠી ધારો થઈ જાય ને એ ધાર કાઢવાનું આ સેન્ટર છે. અહીંયા પેલી એમરી પર ઘસવાનું આ સેન્ટર છે. કારણ કે એવું આ શિક્ષણ જગતની વાત છે એટલે એક નાનકડી વાત કરીશ. એક ખૂબ ભણેલો વ્યક્તિ બેકાર હતો અને એ વ્યક્તિ કામ માંગવા આમ તેમ આમ તેમ બહુ ભટક્યો, પણ એને કામ મળે નહીં. પછી એને કોકે સલાહ આપી કે ભાઈ, તને અનુભવ નથી, માટે તું જે ઈચ્છે છે એ કામ તને નહીં મળે. તારું એજ્યુકેશન ગમે એટલું હોય, અનુભવ લે પહેલા. તો કે શું કરું? તો કે ગમે તે કામ મળે તારે કરવું પડશે. એમ કરતા કરતા ડુંગરો દેખાય છે એટલે મને યાદ આવ્યું કે આવી જગ્યાએ એને ઝાડ કાપવાનું એને પેલા એ સોંપ્યું કે ભાઈ, કાલથી આવી જા, તને આટલો પગાર મળશે, તારે આ ઝાડો કાપવાના છે. એને સોમવારે શરૂઆત કરી ઝાડ કાપવાની. પહેલા જ દિવસે સાત ઝાડ કાપી નાખ્યા હાંજ પડતા. ઘરે ગયો. બીજા દિવસે પણ એ જ સમય, એ જ કુહાડી, કામે લાગ્યો. એટલો જ ટાઈમ આપ્યો, છ ઝાડ કપાયા. ત્રીજા દિવસે પાંચ કપાયા, ચોથા દિવસે ચાર કપાયા, પછી ત્રણ કપાયા, બે કપાયા. ત્યારે પેલા મેનેજર જોવા આવ્યા કે ભાઈ, આ કેટલું તારો પ્રોગ્રેસ શું છે, તારું રિપોર્ટ કાર્ડ શું છે? તો કે કે પહેલા દિવસે મેં સાત ઝાડ કાપ્યા, બીજા દિવસે છ અને આજે હું બે જ કાપી શક્યો. તો કેમ, તે ઓછી મહેનત કરી છે, ઓછા કલાકો આપ્યા છે? તો કે ના સાહેબ, મેં સવારના એ જ કામથી જે પહેલા દિવસે લાગ્યો હતો એટલા જ કામથી હું લાગ્યો છું, પણ આટલું બધું મહેનત કરવા છતાં આ બે જ કપાઈ રહ્યા. ત્યારે મેનેજરે પૂછ્યું કે આ ઇન બિટવીન તું આ કુહાડીની કઈ ધારબાર કાઢી? તો કે ના, એ તો મેં કાઢી જ નહીં એમ કે. એટલે આ જિલ્લાની શિક્ષકો, વિદ્યાર્થીઓ, નિષ્ણાતો એ બધાની ધાર કાઢવાનું આ સેન્ટર આપણું બની રહેવાનું છે. અને આ જે શિક્ષણ અને તાલીમ ભવન છે એ શિક્ષણ સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓ અને યોજનાઓનું આયોજન, અમલ અને મૂલ્યાંકન કરવા માટેનું કેન્દ્ર બનવાનું છે. અહીંયા વિવિધ પ્રકારની કામગીરી કરવામાં આવશે શિક્ષણ સંબંધિત, અને નવા શૈક્ષણિક વર્ષ માટેની નીતિઓ અને આયોજનનું પણ કામ અહીંથી થવાનું. પાઠ્યપુસ્તકના કાર્યક્રમોની રચના અને સુધારણાઓ માટેનો પણ અહીં કાર્યક્રમ થવાનો, એની પણ અહીં ચર્ચા વિચારણાઓ થવાની. અને નવા શૈક્ષણિક વર્ષ માટે જે કંઈ કાર્યક્રમો ઘડાશે જિલ્લા માટે, ગામડાની પ્રાથમિક શાળાઓ માટે, હાઈસ્કૂલો માટે, એની નીતિ નિર્ધારણ અને એનું આયોજન એ અહીંયા નક્કી કરવામાં આવશે. અને શિક્ષકો માટે તાલીમ વર્ગોનું, આધુનિક શિક્ષણની પદ્ધતિઓ અને ટેકનોલોજી અંગેની પણ તાલીમ અહીંથી મળવાની. અહીંયા શિક્ષકોના વય વ્યવસાયિક વિકાસ માટેના કાર્યક્રમો પણ અહીં ઘડાવાના. વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિદ્યાર્થીઓમાં શૈક્ષણિક ગુણવત્તા વધારવા માટેની યોજનાઓ પણ અહીંયા બનવાની. શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સ્પર્ધાઓનું આયોજન પણ અહીંયા થવાનું. અહીંયા મલ્ટીમીડિયા શિક્ષણ અને ઈ લર્નિંગના કાર્યક્રમોનું પણ રૂપરેખા અહીંયા ઘડાવવાની અને જે પાછળથી જઈને પ્રાથમિક શાળાઓમાં અને હાઈસ્કૂલોમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન ત્યાં થવાનું. શૈક્ષણિક કામગીરીનું મૂલ્યાંકન પણ અહીંયા થવાનું. શાળાઓના પરિણામો અને કાર્યક્ષમતાની કાર્યક્ષમતાનું વિશ્લેષણ પણ અહીંયા થવાનું. જિલ્લાનું પરિણામ, આ તાલુકાની શાળા, આ વર્ગ શાળાઓ, એના જે પરિણામો છે એ પરિણામો કેવા આવ્યા, શા માટે આવ્યું, ક્યાં સુધારણાની જરૂર છે, એના પણ એ થવાનું. એવી અનેક પ્રકારની શાળાઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓને તેમના માતા પિતા સાથેના સંકલનના કાર્યક્રમો પણ અહીંયા થવાના. બાળકનું બિહેવિયર, એના માતા પિતાનું શાળા સાથે, બાળક સાથે કનેક્શન કેવું છે, એનું મૂલ્યાંકન પણ અહીંયા થવાનું. એટલે ટૂંકમાં કહીએ તો આપણો જિલ્લો એ શિક્ષણ માટે આવનારા સમયમાં ખૂબ મહત્વની રૂપરેખા ધરાવતો આપણો જિલ્લો બનવાનો અને એની અંદર વિવિધ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન થવાનું, એનું મૂલ્યાંકન થવાનું. અહીંયા કહેવામાં આવ્યું કે બાળકો સરસ મજાનું લખતા કઈ રીતે શીખે શીખે, આપણા જે વિજ્ઞાન મેળા થવાના એની અંદર જે ટેકનોલોજી, જે મલ્ટીમીડિયાનો ઉપયોગ થવાનો, એનું માર્ગદર્શન અહીંયા પણ મળવાનું. ટૂંકમાં કહીએ કે આપણો જિલ્લો આગામી દિવસોમાં જે આપણે આપણા જિલ્લા માટે ચિંતા કરીએ છીએ કે છોટાઉદેપુર જિલ્લાનું શિક્ષણ કાચું છે, શિક્ષણ નબળું છે, એનું સર્ટિફિકેટ આપવા માટે અનેક અનેક લોકો આ જિલ્લામાં મુલાકાતે આવે છે. સારી વાત છે, એનાથી આપને પણ બળ મળશે, અમને તો મળે જ છે. પણ હવે એવા લોકોને આપણે આવનારા દિવસોમાં આપણી આ ક્ષમતાઓ થકી એવા લોકોને આપણે જવાબ આપવાનો છે કે છોટાઉદેપુર જિલ્લો એ કોઈ પણ કાળે શૈક્ષણિકના કાર્યક્રમો અને શિક્ષણમાં પાછળ નહીં રહે, એવું લોકોને જવાબ આપણે અહીંયા આ પ્લેટફોર્મને આ જિલ્લામાંથી આપી શકીએ એવું સરસ મજાનું વાતાવરણ આ બોડેલીની ધરતી પર આપણે ઘડાવવાનું છે. એમ તો શિક્ષણના અનેક પ્રશ્નો આપણી વચ્ચે છે, પણ આજે અમારે બે વર્ષના અમે થયા. આ તો જો કે બહુ કેટલી બર્થડેઓ ઉજવે છે ખબર નહીં, પણ આ બે હજાર બાવીસની ચૂંટણી પછી આજે આઠ બાર થઈ એટલે અમે બે વર્ષના થયા છે. હવે આ બે વર્ષની અંદર જો આપણે કહી શકીએ તો આપણે સ્વામિનારાયણ મંદિરની અંદર આપણે આપણા જે સંઘોની એક આપણું સન્માન કાર્યક્રમ રાખેલો ને આપણે એક કાર્યક્રમ શિક્ષક મિત્રોએ રાખેલો, ત્યાં આપણે આ નક્કી કરેલું. અને આ અમારા સિનિયર ધારાસભ્ય કહેતા હતા કે રાજુ, આપણે શિક્ષણના પ્રશ્નો ઘણા છેલ્લા એક અમે લીધેલું છે પણ પડી રહ્યું છે એમ. કીધું કઈ વાંધો નહીં દાદા, આપણે એને લઈએ છે. એટલે આભાર, આ તમે કીધું જ નહીં હોત તમને યાદ ક્યાંથી રહે, એટલે તમારો પણ આભાર. સાથે આપણે આ વિષય લીધો અને આ સોલમાં માંગેલી જગ્યા અહીંયા પાંચ એકર જગ્યા બોડેલીની ગ્રામ પંચાયત, બોડેલીના ગ્રામજનોએ આપી. બોડેલીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. અને હજુ પણ આપણા જે સાડી નવસો જેટલા પ્રાથમિક શાળાના ઓરડાઓ બાકી છે, મને લાગે છે કે આપણે ચારસો સુધીની લગભગ મંજૂરીઓ આપણને મળી છે, એના પણ અમનો ખાતમુહૂર્તના કાર્યક્રમો એ ચાલી રહ્યા છે. એ સિંગલ સિંગલ ટેન્ડરો થયેલા. રાજ્ય સરકારની અંદર અમે બેવ ધારાસભ્યો મુખ્યમંત્રી શ્રી આ જિલ્લાનો રિવ્યુ બેઠકનો કાર્યક્રમ રાખેલો. મુખ્યમંત્રી શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ ખાતે મુકા માટે છોટાઉદેપુર આવેલા. છોટાઉદેપુર મંચ પરથી એમની સાથે ખૂબ ચર્ચાઓ કરેલી. પછી આ જિલ્લાની રિવ્યુ બેઠક રાખી. રિવ્યુ બેઠકમાં અમે કીધું કે સાહેબ, પાંચ પાંચ છ છ વખત ટેન્ડરો થયા, કોઈ ભરતું નથી, ભરે છે તો સિંગલ થાય છે. તમે આ લોકોને અમારા સાડી નવસો ઉપરાંતના જે આ અમારા ઓરડાઓ છે એ ઓરડાને મંજૂરી આપો. અને સાહેબે ત્યાં કીધું હતું કે હવે તમારું સિંગલ થશે તો પણ અમે મંજૂરી આપશું. એ મંજૂરી આપી, કારણ કે ઘણા ઘણા મિત્રોએ આપમાંથી આ શાળાઓની અંદર ઓરડા તોડી નાખવામાં આવ્યા છે, ઝાડ નીચે બેહે છે, ફલાણું ઢીકનું બહુ બધું કરીને તમે અમારું ધ્યાન દોરેલું, તમારો આભાર.
પણ એ દિશામાં પણ આપણે આગળ વધ્યા છે. આપણે સરકારી વિજ્ઞાન કોલેજ છોટાઉદેપુર મુકામે બે હજાર સોળ સત્તરમાં મંજૂર થયેલી, એ પડી રહી હતી, એને પણ મોટી દુમાલી મૂકી એની જમીન અપાવી અને આવનારા દિવસોમાં એ આપણે મોટી દુમાલી ખાતે આપણી સરકારી વિજ્ઞાન કોલેજ જેમ જાંબુઘોડાની આગળ બની છે એવી આપણી પણ બનવાની છે. હવે જમીન મળી, પહેલા પૈસા હતા તો જમીન નહોતી, હવે જમીન હાથમાં આવી છે તો આ બજેટની અંદર એ પૈસાનું પણ આયોજન એનું થઈ જવાનું છે. સાથે સાથે ખૂબ મોટી આ જિલ્લાને ગૌરવની વાત કહી શકીએ એવી હોય કે જેના માટે અમે ત્રણેય ધારાસભ્યો જે તે વખતે છોટાઉદેપુર જિલ્લાને મેડિકલ કોલેજ મળે એ માટે અમે રજૂઆત કરેલી, મુખ્યમંત્રી સાહેબને કીધું અને જ્યારે આરોગ્ય મંત્રીને મળવા ગયા, સાહેબ આ બજેટમાં ડિક્લેર થઈ જશે ને? તો કે અરે યાર આટલા બધા જલ્દી. અને અમે એમાં લખેલું કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એવી ઈચ્છા હતી ને દાહોદની ધરતી પરથી વનબંધુ કલ્યાણના કાર્યક્રમમાં આદરણીય મોદી સાહેબે એવું કીધેલું કે મારે દેશ સહિત ગુજરાતના તમામ આદિવાસી જિલ્લાઓમાં આદિવાસીઓના માં શિક્ષણ વધે, ઘર આંગણે એમને મેડિકલ કોલેજનું શિક્ષણ મળે, એમની એમને બહુ આર્થિક ભારણ નહીં પડે, નજીકમાં એ શૈક્ષણિક સંસ્થામાં ડોક્ટર બની શકે, એ માટે દરેક આદિવાસી જિલ્લે મારે મેડિકલ કોલેજ આપવી છે. માત્ર વડાપ્રધાન સાહેબને આટલું જ અમે લખીને આપ્યું ને યાદ દેવડાવ્યું કે સાહેબ આ સાહેબનું સપનું છે. અને પહેલી જ બજેટમાં બે હજાર બાવીસની વિધાનસભામાં છોટાઉદેપુરની કરેલી રજૂઆતના કારણે રાજ્યના પાંચ આદિવાસી જિલ્લાઓમાં પણ મેડિકલ કોલેજ મળી ગઈ. આ મળી ગઈ, પણ બરકતભાઈને પ્રશ્ન થશે કે આવું તો તમે એક વર્ષથી કહો છો કે ચાલુ કેમ નહીં થતી? આ મેડિકલ કોલેજ ચાલુ કરવી હોય તો અઢીસો પલંગની હોસ્પિટલ હોવી જોઈએ સરકારી. આ એનો પહેલો નિયમ છે. પચીસ એકર જમીન જોઈએ, જમીનની વ્યવસ્થા થઈ ગઈ, પચીસ ના બદલે ચાલીસ થઈ ગઈ સાહેબ. પણ એના માટે સૌથી પહેલા છપ્પન કરોડનું આપણે સરકારી દવાખાનું છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલના પાછલા ભાગે રાજ્ય સરકારે મંજૂર કર્યું અને કેન્દ્ર સરકારની સહાયથી. એટલે તમે તો સાહેબ પાછા આવો છો, એટલે એનઆરએચએમ ને માં આપણને એ બસો પલંગની હોસ્પિટલ આપી, બસો બાર. જૂની સો છે, ત્રણસો બાર થઈ. આ દિવાળી સુધીમાં મય પલંગો અને સાધનો ને બધું ફિટ થવાનું હતું, પણ થોડી કામગીરી ધીરી ચાલે છે એટલે આપણને હોળીનો સમય આપ્યો છે. એમાં બધું જ અંદર મુકાઈ જશે, પલંગો મુકાઈ જશે, આઈસીયુના એ મુકાઈ જશે, નાના છોકરાઓ માટે પેલું એક વોર્ડ કે છે એ પણ આપણે શરૂ કરવાનો છે. એની અંદર એકાવન આઈસીયુ ના બેડ મૂકવાના છે અંદર. અને આ બધું મૂક્યા પછી નેશનલ મેડિકલ કાઉન્સિલની ટીમ આની વિઝિટમાં આવશે, એ ઓકે કરી દેશે. છતાં પણ ટેન્ડર તો બહાર પડાવી જ દીધેલું છે અમે લોકોએ. અને બે જ એજન્સીઓએ આ મેડિકલ કોલેજની માગણી કરી છે. પીપીપી ધોરણે થવાનું છે બરકતભાઈ, પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપના માધ્યમથી આ બનવાની છે. એટલે જે કોઈ ઇન્ટરેસ્ટેડ લોકો હશે એ આવશે, પણ રાજ્ય સરકારને હજુ સંતોષ નથી કે સારી એજન્સી આવી જોઈએ, એટલે ફરી પણ ટેન્ડર કરવા માટે આરોગ્ય મંત્રીશ્રી અમને કીધું છે. એટલે આ બાબતે હવે આપણે છોટાઉદેપુર જિલ્લાને આવું બધું થઈ રહ્યું છે, એટલે આપણે પણ બધા આપણે જે જે કક્ષાએ હોઈએ એ કક્ષાએ આ જિલ્લાનું શૈક્ષણિક ભાવિ બનાવવા માટે સંજ્ઞાનમાં લેશે. સાથે સાથે એકલવ્ય મોડલ સ્કૂલો, કેજીવીબી એવી અનેક જે છોટાઉદેપુર જિલ્લાનું શિક્ષણમાં આમૂલચૂર પરિવર્તન આવે એ માટેના જ્યારે આપણે પ્રયત્નો કરી રહ્યા હોય ત્યારે અહીંયા જિલ્લામાં કામ કરતા આપણા બધા જ સ્વૈચ્છિક સંઘના જ્યારે આગેવાનો બેઠા હોય, હોદ્દેદારો બેઠા હોય, ત્યારે તમારામાં જે જે વિચારો આવે, તમને એવું લાગે કે આ જિલ્લામાં આવું થવું જોઈએ, તો અમને તમે વિચારો આપતા રહેજો, અમારું માર્ગદર્શન તમે કરજો, અમને જ્યાં હોય ત્યાં અમારું ધ્યાન દોરજો, તો અમે પણ આ તમારી વાતને આગળ વધારવાનું, આગળ ધપાવવાનું અને જે કોઈ આપણા પડતર પ્રશ્નો છે કે જે છોટાઉદેપુરનું શિક્ષણને આગળ લઈ જઈ શકે તેવા વિચારો, તેવા પ્રશ્નો ને આપણે સૌ આપણે બધા સંઘો સાથે મળી અને આપણે આ શિક્ષણ માટે કામ કરીએ. કારણ કે શિક્ષણ એવી વસ્તુ છે કે માણસ ગરીબમાં ગરીબ માણસ હોય પણ એના હાથમાં જો શિક્ષણનું હથિયાર હશે તો એ આ દુનિયાની અંદર પોતાનો ડંકો વગાડી શકશે. એ જ આશા સાથે આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો અને આજનો કાર્યક્રમ એ બહુ શોર્ટ સમયની અંદર અમે આ ગોઠવ્યો છે. અધિકારી મિત્રોને કેટલી તકલીફ થઈ હશે એ અમે સમજી શકીએ છીએ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.